હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, જો તમારે આખું વર્ષ સુખી અને નિરાંતે પસાર કરવું હોય તો આ એક ખાસ વસ્તુ કીડિયારામાં ઉમેરી ચૈત્ર મહિનો પૂરો થાય તે પહેલા એકવાર કીડીયારું પૂરી દેજો. શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર આ રીતે કીડીયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે છે? પણ ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવું? શું તમે આ મહાન વિધિનું મહત્વ જાણો છો? જો આટલું કર્યું તો દુઃખ અને સંકટ ટળી શકે છે. આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે. મિત્રો, વર્ષમાં એક વખત આવું કીડીયારું પૂરી દેજો, જેથી આખું વર્ષ કોઈ દુઃખ ન પડે. માત્ર એક નાની વસ્તુ, એક નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે. હા, એ પણ માત્ર ચૈત્ર માસના અંત પહેલા કરવાનો હોય છે. મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે. મિત્રો, ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કીડી એક એવું જીવજંતુ છે કે જેને શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ તમે કીડિયારું પૂરો છો ત્યારે તમે એકસાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો. આથી એવું માનવામાં આવે છે કે જો એક સાથે 1000 આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે. કારણ કે મિત્રો, જ્યારે તમે ભૂખી કીડીઓને ભોજન આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે કીડીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે જેની તમને જરૂર છે. આથી મિત્રો, તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ. આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો. મિત્રો, કીડીઓ આપણા ઘરમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું લેણું ઉતરી શકે. આથી જો વ્યક્તિ આ વાતને સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું કરજ ઓછું થઈ શકે, તો તેનું જીવન સરળ બની શકે છે. કીડીઓનું તો એ જ કામ હોય છે કે મનુષ્યના જીવનમાંથી કરજને દૂર કરવું. આથી મિત્રો, તમે કીડીઓને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેજો. એ જ દિવસથી જો તમારી ઉપર લેણું હશે તો તે ધીરે ધીરે ઓછું થવા લાગશે. તો મિત્રો, તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે એ વાત અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. આથી આ વિડીયોમાં બન્યા રહેવા વિનંતી છે.
તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માઓને લઈને યમરાજ પાસે જાય છે, ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી. ત્યારે કીડી એ વ્યક્તિના કર્મોને એને યાદ કરાવે છે. મિત્રો, જો તમે ગુરુવાર, શનિવાર, મંગળવાર અને બુધવારના દિવસે કીડીઓને ચૂરમાના લાડવા ખવડાવો છો, તો કીડી તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે. મિત્રો, કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે. કીડીઓમાં નવ ગ્રહનો સાક્ષાત વાસ હોય છે. વેદ પુરાણ અનુસાર કીડી લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે. મિત્રો, જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો કીડી આપણાથી પ્રસન્ન રહે છે અને જો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. મિત્રો, જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહો શાંત થઈ જાય છે. જો બધા ગ્રહો શાંત હોય તો મનુષ્ય રાજા બની શકે છે. બધા જ ગ્રહો સરખા અને શાંત હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ શકે છે. તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે સમાપ્ત થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, તેના માટે તમારે કીડીઓને ચોખાનો લોટ જરૂર ખવડાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય ત્યારે આનંદપૂર્વક પોતાનું જીવન વ્યક્ત કરે છે અને મિત્રો, તેને 84 લાખ યોનિમાં ભટકવું નથી પડતું. આથી મિત્રો, મનુષ્ય પૃથ્વીના આ જન્મના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. મિત્રો, જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે. મિત્રો, એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો દોષ હોય, પણ જો તમે ચોખાનો લોટ લઈને એની અંદર ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારું નસીબ બદલતા વાર નથી લાગતી. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારું નસીબ બહુ જ ચમકી શકે છે. તેમજ તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે. મિત્રો, તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તો એ પણ એક રીતે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે. તેની સાથે ભગવાન વિષ્ણુનો પણ વાસ હોય છે. આથી જો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડી આવે છે અને તમે કીડીઓને શ્રીફળ છીણીને તેમાં ખાંડ નાખી ખવડાવો છો તો તમારું ભાગ્યોદય થઈ શકે છે.
મિત્રો, જો તમારા બધા કામ બગડી રહ્યા હોય તો મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો. આનાથી તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તેમજ જો તમને તમારા ઘરમાં કે ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લો કે તમારું નસીબ ચમકવાનું છે. તેમજ મિત્રો, જો કેતુ ગ્રહ તમને પરેશાન કરી રહ્યો છે તો 43 દિવસ સુધી કીડીઓને ગોળ સાથે પંજરી ભેળવીને ખવડાવજો. તેમજ મિત્રો, શુકન શાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે. જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે. તે જ રીતે વચ્ચેથી એક નારિયેળ કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો. આ પછી નારિયેળને ફરીથી પહેલાની જેમ જોડો અને તેને કીડીના છિદ્ર પાસે જમીનમાં છીછરા ઊંડાણમાં દાટી દેજો. આવું કરવાથી તમને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમે જે પણ પાપ કરેલા હોય છે તેમાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, તમે પણ કીડિયારું પૂરવાનું ભૂલતા નહીં. અને આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.